શું તમે પણ પ્રોટીન માટે મોંઘા ડાયટ પ્લાન, પ્રોટીન પાવડર અને બદામ પિસ્તા પાછળ હજારો રૂપિયા ખર્ચો છો? સાવધાન! જેને આપણે ગરીબોની બદામ કહીએ છીએ તે મગફળી વાસ્તવમાં શક્તિનો એવો એટમ બોમ્બ છે જે મોટા મોટા સુપર ફૂડને પણ મોત આપી શકે છે. જાણો કેમ એક મુઠ્ઠી મગફળી તમારા શરીરને પથ્થર જેવું મજબૂત બનાવી શકે છે? આજના ફિટનેસ યુગમાં લોકો પ્રોટીન માટે ઈંડા અને ચિકન પર નિર્ભર રહે છે, પરંતુ ઇન્ટરનેટ પરના ન્યુટ્રિશન રિપોર્ટ મુજબ મગફળીમાં ઈંડા કરતાં પણ બમણું પ્રોટીન અને દૂધ બદામ કરતાં વધુ પોષક તત્વો છુપાયેલા છે. મગફળી કેમ સુપર પાવરફુલ? પહેલું, પ્રોટીનનો ખજાનો. 100 ગ્રામ મગફળીમાં લગભગ 26 ગ્રામ પ્રોટીન છે, જે ઈંડાની સરખામણીએ ઘણું વધારે છે. તે સ્નાયુઓ બનાવવા અને શરીરની નબળાઈ દૂર કરવા માટે શ્રેષ્ઠ છે. બીજું, હૃદય અને મગજ માટે. બદામની જેમ મગફળીમાં પણ ઓમેગા-6 ફેટી એસિડ હોય છે, જે મગજને તેજ બનાવે છે અને હૃદયની નસોને સાફ રાખે છે. ત્રીજું, હાડકાની મજબૂતી. મગફળીમાં કેલ્શિયમ અને આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે દૂધ કરતાં પણ વધુ ઝડપે હાડકાને મજબૂત બનાવે છે અને એનિમિયા દૂર કરે છે. ચોથું, વધતી ઉંમર રોકે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ત્વચા પર કરચલીઓ પડવા દેતા નથી અને લાંબા સમય સુધી જવાન રાખે છે. ખાસ ટીપ: મગફળીને શેકીને ખાવા કરતાં તેને રાત્રે પલાળીને સવારે ખાલી પેટે ખાવાથી તે ફાયદા બદામ કરતાં પણ વધી જાય છે. આ પાવરફુલ હેલ્થ સિક્રેટ તમારા મિત્રો સાથે શેર કરો જેઓ બોડી બનાવવા માંગે છે. દેશી ખાઓ, સ્વસ્થ રહો.